नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠાના વિજયનગરના સારણેશ્વર શિવ પંચાયતન મંદિરના પુનઃનિર્માણ માટે રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા દ્વારા વડાપ્રધાનશ્રીને કરેલી રજૂઆત. ગુજરાત અને રાજસ્થાનની સરહદે વિજયનગર તાલુકાના અભાપુર ગામે સાંસ્કૃતિક અને અર્વાચીન પ્રાચીન એવો સારણેશ્વર મહાશિવ પંચાયતન મંદિર આવેલ છે, જેનો અત્યારે સ્થળ સ્થિતિ જોતા ખૂબ જ નિર્માણ કરવું જરૂરી હોય. આ બાબતે રાજ્યસભાના સક્રિય સંસદ શ્રીમતી રમીલાબેન બારા તારીખ 17મી ડિસેમ્બરના રોજ ભારતના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને રૂબરૂ મળી પુનઃનિર્માણ કરવા માટે રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં પોલો ફોરેસ્ટ તેમજ ખૂબ જ પ્રવાસીઓ આવતા હોવાથી તાત્કાલિક કામગીરી કરવા રજૂઆત કરી હતી. થોડા દિવસ પૂર્વે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રીશ્રી અને GPMC news reporter Dinesh પી પટેલ પરિવાર સાથે મુલાકાત લઈ આ અંગે શ્રીમતી રમીલાબેન બારાને રજૂઆત કરેલ હતી, જે આદરણીય વડાપ્રધાનશ્રીને રજૂઆત કરતા ચાર તાલુકા વતીથી રૂબરૂ રાજ્યસભા સંસદ રમીલાબેન બારાને મળી અભિનંદન પાઠવેલ હતા. ખેડ બ્રહ્મા વિજયનગરના કાર્યકર્તાઓ નવી દિલ્હી જઈને પણ સાંસદ શ્રી રમીલાબેનના નિવાસસ્થાને રજૂઆત કરી હતી અને ઉપરોક્ત ખેડ બ્રહ્મા રજૂઆત વખતે જિલ્લા પંચાયત સદસ્ય અને ઉત્સાહી કાર્યકર્તા શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ ઉપસ્થિત રહેલા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.